વલવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં જમીન મહેસૂલ કાયદાની કલમ સુડસઠ હેઠળ શરતભંગની કાર્યવાહી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરના તારીખ પચીસ સાત બે હજાર બાવીસના હુકમથી મોજે વલવાડા નવા સર્વે નંબર આઠસો એકોતેર, જૂનો સર્વે નંબર બસો પૈકી આઠવાળી જમીનમાં સક્ષમ અધિકારી દ્વારા નકશા મંજૂર થયેલ ના હોય પ્રવર્તમાન બાંધકામ દૂર કરવા તથા ગુજરાત જમીન મહેસૂલ નિયમો ઓગણીસો બોતેરના નિયમ એકસો એક તથા એકસો બે મુજબ કાર્યવાહી કરી સામેવાળા પાસેથી વસૂલ કરવા હુકમ કરવામાં આવેલ હતો. તેમજ બિન અધિકૃત બાંધકામ દૂર કરવા અને દંડની રકમ વસૂલ કરવા માટે તાલુકા વિકાસ અધિકારીને અધિકૃત કરવા હુકમ કરેલ, જે અંતર્ગત આજરોજ તાલુકા વિકાસ અધિકારી પઢિયાર, વહીવટદાર તથા તલાટી કમ મંત્રીની ઉપસ્થિતિમાં ઉપરોક્ત જમીન ઉપર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી.
આજ રોજ માન્ય કલેક્ટર સાહેબ વલસાડના પત્ર દ્વારા વલવાડા તાલુકા વલવાડા ગ્રામ પંચાયતમાં આઠસો એકોતેર સર્વે નંબર પર તોતેર ડબલ એની જમીન પર બિનઅધિકૃત બાંધકામ થયેલું હતું, જેની કલમ છાસઠ અન્વયે શરતભંગ થયેલ, જે માટે રૂપિયા ચોત્રીસ હજાર જેટલી માતબર રકમ બી સરકારશ્રીમાં જમા કરાવેલી. ત્યારબાદ માન્ય કલેક્ટરશ્રી દ્વારા કલમ સડસઠનો રેવન્યુ એક્ટ ઓગણીસો અઢારસો ને ઓગણએંસીની કલમ સડસઠ અન્વયે તોડવા બનેલ સ્ટ્રક્ચરને તોડવા માટેની પરવાનગી તાલુકા વિકાસ અધિકારી તરીકે અમને સોપરત કરેલી, જે આજરોજ અમે અમારા દ્વારા તેને ડેમોલેજ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. આ અન્વયે ગ્રામ પંચાયત દ્વારા તેઓને તારીખ વીસના રોજ નોટિસ આપી અને એમનો જે બી સામાન હોય એ લઈ જવા માટે સૂચના આપી હતી, અને એ જે નહીં લઈ ગયા અને જે સ્ટ્રક્ચર છે એ આજરોજ અત્રેની કચેરી દ્વારા અને ગ્રામ પંચાયતના સંયુક્ત સહયોગથી એને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.